ચાણક્ય નીતિની 10 વાતો. 1. ચાણક્યના મતે સંયમ અને શિસ્ત સફળતાની ચાવી છે. જ્યારે પ્રતિકૂળતાનો સામનો કરવો પડે ત્યારે ઉતાવળમાં નિર્ણયો લેવાનું ટાળો અને ધીરજથી પરિસ્થિતિનો સામનો કરો. મુશ્કેલ સમયમાં ફક્ત સંયમ જ તમને યોગ્ય દિશામાં આગળ વધવામાં મદદ કરી શકે છે. 2. જ્ઞાનનો યોગ્ય ઉપયોગ કરો. જ્ઞાન એ સૌથી મોટી સંપત્તિ છે. ચાણક્ય કહે છે કે જ્ઞાનનો સાચો ઉપયોગ જ જીવનને અર્થપૂર્ણ બનાવે છે. હંમેશા તમારા જ્ઞાનનો ઉપયોગ સમજદારીપૂર્વક અને યોગ્ય દિશામાં કરો. 3. યોગ્ય લોકો પસંદ કરો. સતર્ક રહો અને તમારા મિત્રો અને દુશ્મનોનું યોગ્ય મૂલ્યાંકન કરો. સ્વાર્થી અને કપટી લોકોથી દૂર રહો અને મુશ્કેલ સમયમાં સાચા મિત્રોનો ટેકો મેળવો. 4. પૈસાનો સમજદારીપૂર્વક ઉપયોગ કરો. પૈસા ફક્ત સુખ અને આરામ માટે જ નહીં, પણ મુશ્કેલ સમયમાં ટેકો આપવા માટે પણ મહત્વપૂર્ણ છે. ચાણક્ય કહે છે કે સંપત્તિનો સંગ્રહ કરવો મહત્વપૂર્ણ છે, પરંતુ તેનો યોગ્ય ઉપયોગ વધુ મહત્વપૂર્ણ છે. 5. પરિવાર અને સમાજ સાથે સારા સંબંધો જાળવો. તમારા પરિવાર સાથે સારા સંબંધો જાળવી રાખો અને નૈતિક સિદ્ધાંતોનું પાલન કરો. મુશ્કેલ સમયમાં પરિવારના સભ્યો તમારો સૌથી મોટો ટેકો છે, તેથી તેમની સાથે સદ્ભાવના જાળવી રાખો. 6. તમારા કર્તવ્ય અને ધર્મનું પાલન કરો. ચાણક્યના મતે ફરજ અને ધર્મનું પાલન એ જીવનનો મૂળ ભાગ છે. યોગ્ય કાર્ય કરીને ક્યારેય તમારી ફરજોથી દૂર ન રહો. આનાથી તમને સમાજમાં માન મળશે. 7. નીતિશાસ્ત્ર અને ન્યાયનું પાલન કરો. ફક્ત ન્યાયી અને નૈતિક રહીને જ વ્યક્તિ સમાજમાં શાંતિ અને સન્માન પ્રાપ્ત કરી શકે છે. ચાણક્ય કહે છે કે દરેક વ્યક્તિએ જીવનમાં નૈતિક સિદ્ધાંતો અને ન્યાયનું પાલન કરવું જરૂરી છે. 8. નેતૃત્વ અને સંચાલનમાં કુશળતા મેળવો. ચાણક્યના મતે એક સારો નેતા એ છે જે નેતૃત્વ અને સંચાલનમાં કુશળ હોય. કટોકટીના સમયે યોગ્ય નિર્ણયો લેવા અને જૂથને એક રાખવા એ મહત્વપૂર્ણ નેતૃત્વ ગુણો છે. 9. કટોકટીના સમયમાં નિર્ણય લેવાની કુશળતા વિકસાવો. કટોકટીના સમયમાં ધીરજ અને વિવેકનો ઉપયોગ કરો. ચાણક્ય કહે છે કે પ્રતિકૂળ પરિસ્થિતિઓમાં ફક્ત યોગ્ય નિર્ણય અને વ્યૂહરચના જ તમારી પરિસ્થિતિને સુધારી શકે છે. 10. સંતુલિત જીવન જીવવાની કળા અપનાવો. સંતુલિત જીવન મનની શાંતિ લાવે છે. ધ્યાન, યોગ અથવા પ્રાર્થના જેવી આધ્યાત્મિક પ્રવૃત્તિઓ દ્વારા સંતુલન અને મનની શાંતિ જાળવી રાખો.